હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કન્ડેન્સ્ડ મિલ્ક. તો કન્ડેન્સ્ડ મિલ્ક કેવી રીતે બનાવવાનું અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. કન્ડેન્સ્ડ મિલ્ક બનાવવા માટે આપણે એક બાઉલ દૂધ લેવાનું, એટલે નાની વાટકી દૂધની લેવાની. એક નાની વાટકી આપણે મિલ્ક પાવડર લેવાનો ને અડધી વાટકી આપણે ખાંડ લેવાની, કેમ કે આ મિલ્ક પાવડર મીઠો છે એટલે. તો હવે એને આપણે ક્રશ કરશું. આપણે ખાંડ નાખી દેવાની, મિલ્ક પાવડર ઓછા વધતું તમે કરી શકો, તમારી હિસાબે તમે બનાવી શકો. આપણે દૂધ નાખી દઈશું. હવે એને આપણે ક્રશ કરી લઈશું. તૈયાર મળે ને રેડીમેડ એવું તૈયાર જેવું જ બનશે ઘરે તમારે. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.